ઝુંપડી ઘણી વાર રાજ મહાલયને શરમાવે એવા ઝૂંપડામાં રહેનાર માણસોના હૈયા હોય છે નાનકડો એવો પ્રસંગ રાજમહાલય ની કથા નથી મહેલના કોટના કાંગરેથી આવતી કોઈ ની સુરવીરતા ની આ કથા નથી કથા તો ઝૂંપડાની છે ઝૂંપડું એટલે ભલે શ્રીમંતો નું ઝૂંપડું પણ જેની દિલ દિલની દરિયાઓ દાતારી છે એનો આ પ્રસંગ છે કોટ કોટકિલોના પાદરમાં હાલનું જે પાલિતાણા છે એને તે દિવસે ઈ નગરનું નામ કોટ કિલ્લો હતું

હા બાપ આ વરહાભાઈ ની ડેલી હું પોતે જ ભાઈ છું તો પરદેશ લાગો છો લાગો છો હા બાપ મારું નામ દેવી પ્રસાદ શર્મા છે મારી બેડી મારી આ બે દીકરીઓ છે અને મારા પત્ની છે ભગવાન સોમનાથ ની જાત્રા એ અમે ઉત્તર અમે આવી છીએ મારી બે દીકરી થઈ છે મોટી આશા કરીને આવ્યો છું તમારું નામ બહુ મોટું સાંભળ્યું છે ગોરી બેલમ નું નામ બહુ સાંભળ્યું છે એક જો બે હજાર ગોરી આપો મારી દીકરી માટે કન્યાદાન ની તો મારી દીકરીના હાથ પીળા થઈ જાય પણ બે હજાર કોરીનું નામ સાંભળતો તો વરાહભાઈ ને પરસેવો છૂટી ગયો પાંચ પચીસ પચાસ કોરીઓ હોત તો હજી એ વાત બરાબર હતી પણ બે હજાર કોરી એક હારે લાવવી ક્યાંથી મારે એટલે લાખણસિંહભાઈ ગઢવી હારે વરાહભાઈ ને જૂના કોક વેર જે રહેશે એટલે વરહાભાઈએ કીધું કે અહીંથી પાંચ ગાવની માથે લાપાળિયા નામનું ગામ છે ત્યાં લાખણસિંહ કુંચાળા નામનો એક ચારણ છે બહુ ઉદાર છે બહુ સુખી માણસ છે ઈ તમને બે હજાર કોરી આપી શકે ટૂંકમાં વાત કરું હું ઈ ગોર મહારાજે પોતાની બે દીકરીઓ પોતાના પત્ની સાથે એકાને લાપાળિયાના માર્ગે રવાના કર્યો સાંજનો સમય

ત્યાં ખબર પડી કે આંગણે મેહમાન આવ્યા છે માતાજી ના દુખ દેવા કરી ગોર મહારાજ ને રોક્યા છે ગૌર મહારાજે આખી ડેલીમાં નજર કરી અને જોઈ લીધું કે મોટા દલ વાળો માણસ છે પણ આની પાસે બે હજાર કોરીની સગવડતા ન હોય આવા માણસને ભૂંડો ન લગાડે બે હજાર કોરી માગી પણ ચતુરાઈ ચારણ તણી અને રીતનું રજપૂતા રૂપ વખાણો નાગરા અને આસન ગભ એ રાત્રે ગોર મહારાજ ની આરે વાત કરતા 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 આમ વરાભાઈ અને ગોરી ઉદારતાની ની ઉદારતા ની વાતો લાખણ સિવાય કરવાની એમાં ગોરથી રહેવાનું નહીં કે તમે જેના એટલા બધા વખાણ કરો છો મારી દીકરીના લગ્ન કરવા છે બે હજાર કોરીની માગણી કરીને એને તમારા ઘરનો રસ્તો બતાવ્યો શું તમે એના વખાણ કરો છો પણ લાખણસિંહભાઈ ને પોરહ પલ્લા છૂટ્યા ભાઈ કઈ વાંધો નહીં ગોર દાદા પાંચ દિવસ રોકાવ અમારી મહેમાન ગતિ માણો જગદંબા તમને બે હજાર સવારના પોરમાં માતાજીનું સ્મરણ કરી પોતાના પત્નીને બોલાવીને કીધું ખાંભળ્યું કે શું કે જવા દેતી નહીં હો પંદર દિ હું બે હજાર કોરી લઈને આવું છું એવી મહેમાન ગતિ કરજે એની અને રોકાય નહીં તો એને કાશી વિશ્વનાથ ના દેજે પણ જવા ન દેતી અને જો થાય ને હું ના આવું તો માનજે કે ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યો છે તો તારો ચૂડી કરમ કરી નાખશે અરે ચારણ તારી જેવા ભરથાર ની હારે સરગા પરના કેડે આવવાનું હોય ને તને એકલો જવા દો તો હું મારા ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખું ત્યાં તો બે દીકરીઓ સાંભળી ગઈ ગોર મહારાજની ની એને એમ જે આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામ નો બે દીકરીઓ નક્કી કર્યું જો સોળ દિવસે બાપુ બે હજાર કોરી લઈ લાખણસિંહ બાપુ ન આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી આ પતિ પત્ની બે મરે તો આપણે જીવવાનું શું કામ નો બે દીકરીઓ નક્કી કર્યું જો સોળ દિવસે બાપુ બે હજાર કોરી લઈ લાખણસિંહ બાપુ ન આવે તો અમે ખોળિયામાં પ્રાણ નહીં રાખી અને એના માવતરે પણ પ્રતિજ્ઞા લીધી છ જીવના પ્રાણ એક હારે એમ કહેવાય છે એક ખાતામાં અને ઘોડીની માથે સવાર થઈ ધીમા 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 ડગલા દેતા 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 ઘોડીને ખેલવતા ખેલવતા હાલનું જે ઠાડસ તળિયા ગામ છે પાલીતાણાનું ત્યાં જીહો

લાવે રોષ મિત્રો એડા કીજીએ ઝેડો ટંકણ ખાર આપ બળે પર રૂજવે અને ભાંગ્યા સાંધણ હાર આવી બે ને ભાઈ બંધી છે બરોબર નારાયણ આપ માં આવ્યો વાળંદે આવીને હાકલ દીધી જે હા એને ડેલી એક પધારો ડાયરો છાસુ પીવા માટે પણ ત્યાં તો ઘોડીની ડાબ હંભળાણી જેહરાને ઓળખી ગયા ગા તો લાખણસી ની ઘોડી આવે છે લાખણસી ની માણ કે આવે છે પણ ત્યાં તો લાખણસી ભાઈ દેખાણા અને ગડગડતી દોડ દઈને ભાઈબંધને ઘોડી માથેથી સીધો તેડી લીધો પરિવાર વાર કહોમાંથી આ અને ઓરડે આઈરાણીને જેહા હિનેલે કેવરાયું કે લાખણસીભાઈ મહેમાન છે ખીર બનાવજો રાણી લોભી પ્રકૃતિની બેહુના દૂધ તો ઘણા પણ જ્યારે લાખણસીભાઈ મહેમાન બને મહિનો બે મહિનો રોકાય ત્યાં સુધી રોજ ખીર બનાવવાની અને એક માણા માટે તો કાંઈ ખીર બનાવાય નહીં એટલે પચીસ પચાસ માણસો માટે રોજ ખીર બનાવવાની અને હજી આઈરાણી ને એમ થયું કે હજી તો હુકાણા નથી ત્યાં પાછો ગુડાણો પણ આજ એને જો હું ખીર અબખે ન પાડી દઉં તો હું આઈરાણી નહી ખીર તૈયાર થઈ વળી વાળે આવીને આકલ દીધી કે ડાયરો વધારો સાસુ પીવા માટે બધા પીરાણું પણ દોણામાં ત્રણ દિન ખાટી છાસ તાવ ફાડી નાખે એવી ભયંકર એની ત્રાહળી ભરી ભાઈ આઈરાણી અને વાળન કીધું કે આ ત્રાહી લાખણસીભાઈને આપવાની છે ભૂલ તો નહિ અને સાહેબ એ ત્રાહળી લાખણસીભાઈને ભાઈ ને પાસે મૂકી ઠાકોરજી નું નામ લઈ જગદંબાનું નામ લઈ લોટલો વાન્યો અને લાખણસિંહભાઈ ખીરનો ઘૂંટલો ભરવા માટે જ્યાં ત્રાહળી મોઢે માંડી

બધા ડાયરો આપ જમવાનું ચાલુ રાખો મારેથી ખીર નહી ખવાય પણ નામ આયર આયર જેહા થયો લાખણસિંહ લાખણસિંહ તારી ટોક ન વાળું તારી નજર ન ઉતારું બાપ તો તો હું આયર ન કહેવા અને હાથ કાંટા લાખણસિંહ ની માથે થી ત્રાહળી ના ઉતારી જામ ઘૂંસડો ભર્યો પણ ત્યાં તો પગ થી માથે થી માથે થી જાળ ગયો ખબર પડી ગઈ કે આયરાણીએ ખાટી છાશ ઠપકારી છે જમવામાં રહ્યો ટૂંકમાં વાત કરું ડાયરો જમીન જુદા પીડ્યા આઈરાણી બોલાવી જેહા હિણે લે કીધું કે આ ઘર વખરીમાંથી તને જે મનગમતી વસ્તુ હોય તારે જે લેવું હોય લઈ જા પણ મારા માથે તે આવું કર્યું આજથી તું મારે મન મારી જણી બેન આયરાણીને રજા દીધી આયરાણી ઘણી કગરી માથા પછાડ્યા આયર મારી ભૂલ થઈ હવે આવું નહીં કરું તો કે હવે મોઢું ન બેન કહી દીધી મોકલી દીધી આયરાણીને પિયર પણ લાખણસિંહ ભાઈ એમ થયું કે બે હાજર કોરી વાત તો એક બાજુ રહી પણ જેનું મેમાન બન્યું હવે શું કરવું પણ ભાઈબંધને પાછો ન પરણાવું તો હું પર બે હાજર કોરી ની વાત જ્યાં કરી નઈ બાપા હું કઈ ઘડી કામે આવ્યો તો મારે તો ત્રાપજ જવું છે એમ કરી ઘોડીની માથે સવાર થઈ ને લાખણસી ગઢવી નીકળી ગયા અને મેર ત્રાપજ માં પણ ઠાકરના ચારે હાથ મુર્રધર મહારાજના ચારે હાથ છે એની માથે ભાઈ ઈ ગોડ લઈ આવી ત્રાપજના પાદરમાં મેપા મોભ ની ડેલી નું પૂછ્યું ડેલી મેપો મોભ ડાયરો ભરીને બેઠા છે ઈ ઘોડી ઉપર બેઠા બેઠા મેપા મોભ ને જય માતાજી કર્યા પણ મેપા મોભે ગડકડતી દોઢ મૂકી મારા આંગણે લાખણસી ક્યાંથી પધારો દેવી પતાર પધારો બાપ ઘોડાનું પલાણ છાંડો કે આજ નથી ઘોડાનું પલાણ છંઢાય હું આજ કાંઈક માગો આવ્યો છું અરે કેતો લાખણસી ભાઈ માથું આપી દે તો કે આજ માથાની નહીં આજ મારે કાળજાની જરૂર છે આજ કાળજુ માંગવા આવ્યો છું અરે કેતો લાખણસિંહ ભાઈ માથું આપી દે તો કે આજ માથાની નહીં આજ મારે કાળજાની જરૂર છે આજ કાળજુ માંગવા આવ્યો છું અરે બાપ કંઈક વાત કરો તો ફોડ પડે કે તારી 18 વર્ષની દીકરી હોનબાઈ છે એનું માંગું નાખવા આવ્યો છું જે હા હીણલ ની રે બોલ હા પાડસ કે ના પાડસ એ પેલા ઘોડાનું પલાણ નઈ છોડે અરે બાપ લાખણસી તું નીચે ઉતર ઘોડી થી હેઠો ઉતર આ વાત ઓરડાની છે મારા આયરાણીને મળવું જોઈએ કે તો થાંભલીએ મોળો લાગસ તારે આયરાણીને પૂછું જો હે જા પૂછતો આય જૈને આયરે આયરાણીને એક બાજુ બોલાવીને કીધું કે આયરાણી અઢાર વર્ષની આપણી હોનબાઈ છે અને પિસ્તાળીસ વર્ષનો હિણલ છે અને લાખણસી ગઢવી એનું માગું નાખવા માટે આવ્યા છે શું કરવું આયર જોજો લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ન ધોવાય જેહા હિણલ જેવો જમાય ક્યાંથી મળે દુનિયામાં ટૂંકમાં વાત કરો ઈ ઈટ થોડા વાનાના લગન લખ્યા હનભાઈ નો હક પણ થયું લગ્ન લેવાના પણ દેવાયત હિણલ નામનો જેહા હિણલ નો કાકો બહુ રાજી થયો લાખણસી ભાઈ હું કાયમ જેહા ને કીધો આ કોક દી ભૂંડી લગાડશે હો એને રજા આપી એમાં તમે જરાય કોચવાશો માં અને જેદી મારા જેહાના લગ્ન કર્યા ને તેથી તો મારો જેવો બહુ નાનો હતો હવે તો ધામધૂમી થી લગ્ન કરવા છે હોનભાઈ જેવી દીકરી તમે ગોતી બહુ રૂડું કામ કર્યું ટૂંકમાં વાત કરું જે જાન પરણી કરી છે રાતના મહેફિલું મનાણી છે એમાં પાલીતાણા કોટકિલોલ થી ગોરી બેલમ ના બે માણસોએ આવીને કીધું જેસા કિસ્કા નામ હોય તો મારું નામ જેવો છે

જે આ હિણલને જાવું પડ્યું ટૂંકમાં વાત કરું આઈરાણીને કહેતા ગયા જો જો લાખણસિંહભાઈને રોકજો એને જાવા ન દેતા હું આવું ત્યાં સુધી લાખણસિંહભાઈને કહેતા ગયા કે યાજકો આવે માગણીયા તો આવે એને બધાને પૂરેપૂરી શીખ કરાવજો અને હું અવઘડી પાછો આવું છું ફલતાણાથી પણ પંદર દિવસ પૂરા થઈ ગયા હતા ભાઈ પંદરમાં દિવસની આજ રાત હતી સોરના ફોરની માલપા હોળમાં દિવસે આયરાણીએ હોન બાયે મેપા મોરભ ને જીકરી લાખણસિંહ બાપુને મળવા બોલાવ્યા બાપુ આયર કહેતા ગયા છે હું તમને જવા નહીં તો તમારે રોકાવાનું છે પણ તમે ત્યાં તો લાખણસિંહ ભાઈની આંખમાંથી જળજળી આવી ગયાં બાપુ કોચવામાં એવું શું છે કેમ રો છો બાપુ જે હોય તમે વાત ના કરો તો તમને તમારી આ દીકરી હોનબાઈ ના છે તમને વરઘોડિયા સોગન છે અને આખી વાત માંડીને કરી બ્રાહ્મણ ની બે હાજર કોરીની આયરાણી પટારો ઉઘાડી અઢાર વર્ષની આયર ની દીકરી જજો સમજણ કોનું નામ કહેવાય

લ્યો લાખણસિંહ બાપુ આ મુરલીધર મહારાજ ની પ્રસાદી સમજીને ગૌરવ મહારાજ ને આપજો બે દીકરી આયર જેહા તરફથી આયર કદાચ પાલિતાનાથી આવીને મને ઠબકો દે તો મારા બાપના ઘરેથી ત્રણ હજાર કોરી લાવીને આપીશ પણ બાપુ હવે મોડું કરો માં જલ્દી તમે લાપાળિયા પૂગો ટૂંકમાં વાત કરું બે દીકરીના ધામધૂમીથી લગ્ન કર્યા આયર અને આયરાણીની આપેલી પાંચસો પાંચસો કોરી કાપડામાં દીધી એ વાત કોટ કિલોલ ગોરી બેલમ પાસે ફોગી અને વરહાભાઈએ લાખણસિંહને ભૂંડો લગાડવાના બધા પ્રયત્ન કર્યા ખબર પડી અને સાહેબ એ જ વખતે રાજનું ગોરી બેલમનું તેડું થયું લાખણસિંહભાઈને કહેવરાયું કે લાખણસિંહભાઈ

ત્યારે આપણને એમ થાય કે રંગ ગોરી દેવો કે બેન ને બહાર ગામ કાપડામાં દીધા રંગ લાખણસી ગઢવીને દેવો કે જેને પોતાના ભાઈબંધ ની પત્ની નો જાકારો દીધા પછી ઘર ભાંગ્યા પછી હોનભાઈ જેવી કન્યા ની વેરે પરણાવ્યો કે રંગ હોનભાઈ ને દેવો કે આજ એનો ધણી ઘરે નથી અને બે હજાર કોરીની ત્રણ હજાર કોરી લાખણસી ગઢવીના હાથમાં આવીની દીકરી આપી દે કોને રંગ દેવો એ તમે નક્કી ન કરી શકો એ રંગ કોને દેવો નામની આ વાર્તા આવી તો સૌરાષ્ટ્રમાં ઘણી ઘટના બની પણ જૂપડી એજ કોક તો જાજો એના મે માન તો થાજો ਮੋ ਭੋਲੇ ਨਾਨੀ ਝੂਪੜੀ ਜੇਨੀ ਐਨੋ ਆਬ ਜੇਵੜੋ ਗਾਵ ਕਾਰ ਗਾਮੋ ਭੋਲੇ ਨਾਨੀ ਇਹ ਝੂਪੜੀ ਜੇਨੀ ਐਨੋ ਆਬ ਜੇਵੜੋ ਗਾਵ

ਬੋਲੀ ਮਮਤਾ ਕੁਟੁੰਬ ਘਰ ਬਾਰ ਬੋਲੀ ਭਾਈ ਦੇ ਜਮਰੂਤ ਨੈਣਾ ਬੋਲੀ ਭਾਈ ਦੇ ਜਮਰੂਤ ਨੈਣਾ ਐ ਧਨ ਦਰਾ ਸੋ ਰਟ ਬਲੀ ਅਮਣੀ ਦੇ ਰਤਨ ਪਾਕ ਦਾ ਗਾਵਾ ਜਾ ਰਤਨ ਪਾਕ ਦਾ ਗਾਵਾ આવે પણ દુખ પાવે પણ ના નામક દામ નથી વિધવા વરવાનું રણઝડવાનું ના કામ નથી ના ના મરદો નો કામ નથી ના